હલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં જ છું. તો જો આપણે આજે બનાવવાના છીએ સૂકા વાલનું શાક. તો આપણે મોટા વાલ છે એ લીધા છે અને એ વાલ આપણે પલાળી દીધા હતા, તો આપણા વાલ પલળી ગયા છે. તો હવે આપણે એને બાફવા મૂકી દઈશું. હાલો, તો જો આપણે વાલ બફાય તો આપણે ગ્રેવી માટેની વસ્તુ તૈયાર કરી લઈશું. તો આપણે ડુંગળી, ટમેટાં અને લસણ લીધું છે. તો હવે આપણે એની ગ્રેવી કરી નાખશું. આપણે ડુંગળીને લસણ અને ડુંગળી, લસણ અને ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આપણા વાલ પણ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરી નાખશું. આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. જો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ જીરું નાખશું. થોડીક હિંગ નાખશું. હવે લીમડો નાખશું. હવે આપણે જે ડુંગળી લસણની ગ્રેવી કરી હતી એ ગ્રેવી નાખી દઈશું. આપણે ગ્રેવીને થોડી ચડવા દઈશું. હવે આપણે આમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું આપણે અને થોડીક વાર ચડવા દઈશું. આપણે હવે આમાં બધા મસાલા એડ કરી દઈશું. તો આપણે નમક નાખશું, થોડી ખાંડ નાખશું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો, લાલ મરચું પાવડર. આપણે મસાલા બધા મિક્સ કરી લઈશું. આપણે ગ્રેવી એકદમ મસ્ત ચડી ગઈ છે. તો હવે આપણે એમાં જે વાલ બાફ્યા હતા એ વાલ એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું. આપણે થોડુંક પાણી એડ કર્યું હતું. હવે આપણે એને થોડીક વાર ચડવા દઈશું. શાક થઈ ગયું છે તૈયાર. તો આપણે હવે એમાં લીલા ધાણા એડ કરી દઈશું.